સાંથલ PHC સેન્ટરની લાલિયાવાડી સામે આવી. 24 કલાક ખુલ્લું રાખવાનું પીએચસી સેન્ટર શનિવાર બપોર પછી રખાય છે બંધ. પીએચસી હેલ્થ ઓફિસરને ટેલિફોનિક પૂછવામાં આવતા શનિવાર બપોર પછી બંધ રાખવાનો સરકારી પરિપત્ર હોવાનું જણાવ્યું. તાલુકા હેલ્થ ઓફિસરને ટેલિફોનિક રીતે પૂછતા શનિવારે બંધ રાખવાની કોઈ પરિપત્ર નહીં હોવાનું જણાવ્યું. ઇમરજન્સી કે પ્રસૂતિ જેવા સંજોગોમાં દર્દીઓને પડતી અગવડતા માટે જવાબદાર કોણ?
હાલમાં તો બંધ લાગે છે, બંધ દેખાય છે.
એટલે આજે કયો વાર છે?
આજે શનિવાર છે, શનિવાર છે ને, શનિવાર આજ.
અને કેટલા વાગ્યા છે અત્યારે?
અત્યારે લગભગ અઢી લગભગ થયા છે.
તો આ રીતે જે દવાખાના બંધ રહે છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, જો કોઈ અર્જન્ટ સ્થિતિ ઊભી થાય તો શું થાય તમારા ગામવાળાને?
તો હવે સાહેબ, હવે તો સમય જ બતાવે ને સાહેબ, હું તો શું કહી શકું?
નહીં, કોઈને વાગી ગયું.
બરાબર, આપનો પ્રશ્ન હું સમજી શકું છું, પણ હવે હું પણ મારા અંતરથી એ વાત કરું છું કે હું હવે આમાં કઈ શી રીતે જવાબ આપી શકું? તમને સ્પષ્ટ જવાબ કેવી રીતે આપી શકું?
ખરેખર પગાર લે છે તો નોકરી કરવી જોઈએ?
એ તો હવે એમને જોવાનું સાહેબ.